નમસ્કાર મિત્રો, જનસાદ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ કાલોલ તાલુકાના દેવપુરા ગામ પંચાયત પેટા ચૂંટણીના ઉમેદવાર મહેશભાઈ ચંદુભાઈ જંગી બહુમતી જીત થઈ. ગામ લોકો એ વરસાદમાં પણ રેલી કાઢીને સરપંચનું સ્વાગત કરવામાં આવ્યું. લોકોને એવી ઉમ્મીદ છે કે આવનારા સમયમાં નવા સરપંચ દ્વારા ગામનો વિકાસ ચોક્કસપણે જોવા મળશે. રિપોર્ટર તુષાર પટેલ. જય હિન્દ, જય ભારત.
અવાજ આવશે.
થોડોક
પાછા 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 કનુરામ જરીક પાછા.
નમસ્કાર મિત્રો, નમસ્કાર મિત્રો, જનસાહસ પત્રકારના ન્યૂઝ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. હું તુષાર પટેલ. આપણે આવ્યા છે કાલોલ તાલુકાના દેવપુરા ગામમાં, જ્યાં સરપંચની ઉમેદવાર છે એ થોડા ઘણા મતોથી ચૂંટણીનો વિજયી થયા છે. તો આપણે એમને પૂછીએ કે તમે જીત જીતીને આવ્યા છો, પણ તમે હવે શું શું ગામની અંદર શું પ્રગતિ કરવાના છો? અને
હા, અમે આવશું એટલે પાણીની સુવિધા કરશું, રોડ બનાવશું, આવાસો આપશું, આવું બધું નાના મોટી કામ કરશું, બરાબર? ગરીબોને બધું આપશું.
તમારું નામ?
મહેશભાઈ ચંદુભાઈ, મહેશભાઈ ચંદુભાઈ.
બીજું કે તમારા ગામની અંદર ઉત્સાહ વધારે દેખાઈ રહ્યો છે પબ્લિકની અંદર, તો પબ્લિક કોઈ કશું કહેવા માંગશે કે સરપંચ સાહેબ?
ઉત્સાહ એ જ કે અમારા બધાની એ જ માંગ હતી કે ઘણા વર્ષોથી અમારો વિકાસ નતો થઈ રહ્યો, અટકી ગયેલો એમ. તો અમારો એ જ સહકાર હતો કે જે અમારી પેનલના જે હતા એ ભાઈને જીતાડી બસ ગામનો વિકાસ કરીએ, બીજી કોઈ વાત જ નહીં એમ. વ્યક્તિગત રીતે, સામાજિક રીતે કે બધાનો જે સામૂહિક લાભ આવે એ બધાને મળે એ જ અમારો ધ્યેય.
બીજા કોઈ ભાઈ છે? બીજા કોઈ કોઈ બીજો કોઈ એમ બોલવું હોય?
અમે જે કંઈ અમે વિજયભાઈ, અમે જે કંઈ કરવા માંગીએ છીએ ગામનો સાથ લઈ ગામનો એકતા રહે એટલા માટે અમે આ પગલું ભર્યું છે કે આજ આજ પછી આવું પગલું જે ખરાબ કૃત્ય થઈ રહેલું એ હવે સુધારવા માટે અમે આ પ્રયત્ન કરી રહ્યા છીએ, ગામની એકતા રાખવા રાખવા માટે, સૌનો સાથ સૌનો વિકાસ માટે.
તમારું નામ બોલો, તમારું નામ. Thank you. સરપંચ સાહેબ જાણીશું થોડોક બે શબ્દો કે.
દેવપુરાથી મહેશભાઈ ચંદુભાઈ બોલું, સરપંચ તરીકે ઉમેદવારી કરેલી અને બધા બધાના આશીર્વાદથી ચૂંટાવીને આપણે નવ્વાણું વર્ષથી વિજય મેળવ્યો.
ખૂબ ઉત્સાહ બધા.